શ્રી રાજ ઉત્તર બુનિયાદી આ શાળા પીપેરો ખાતે પ્રથમ દિવસ ધોરણ 12ના એક્ઝામના દિવસે સરસ્વતી પૂજન કર્યા બાદ વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો. દાહોદ જિલ્લામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા ચાલુ થઈ છે. બોર્ડની પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. બાળકોને ગુલાબનું ફૂલ અને ગોળધાણા ખવડાવી સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો ખાતે યુનિટ 2ના સાહેબ શ્રી રાકેશ કુમાર ખાબડે જણાવ્યું હતું કે અહીંયા ધોરણ 10-12નું સેન્ટર છે. તેમને ગુલાબનું ફૂલ આપી, કંકુ તિલક કરી, ગોળધાણા ખવડાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને છોકરાઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપતા જોવા મળી રહ્યા હતા. ક્લાસરૂમ સારી સુવિધા સાથે સજ્જ છે, તેમજ પરીક્ષા કેન્દ્ર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.